હાય ગાઈઝ, ભારતનું સૌથી ઊંચું શિખર K2 અથવા તો Mount godwin austen, આ બેમાંથી કયું નામ ઓફિશિયલ છે એ આજે જાણીશું. વાત છે 1856ની. તે સમય દરમિયાન બ્રિટિશ જીઓગ્રાફર, જેમનું નામ છે t.g. Montgomery, એ karakoram શ્રેણીનો અભ્યાસ કરી રહ્યા હતા. આ અભ્યાસ દરમિયાન એમણે એક દિવસ એમના દૂરબીનમાંથી karakoram શ્રેણીમાં કેટલાક શિખરો જોયા અને એ શિખરોને એમણે કોડમાં નામ લખ્યા. દાખલા તરીકે karakoram 1, 2, 3, 4, 5. હવે એ નામને ટૂંકાવીને K1, 2, 3, 4, 5 કરી દેવામાં આવે. K2ને છોડીને બાકીના જેટલા પણ શિખરો છે એના નામ અન્ય વ્યક્તિ દ્વારા અથવા તો સ્થાનિક લોકો દ્વારા આપવામાં આવ્યા હતા. દાખલા તરીકે K1ને માર્સબ્રૂમ, K3ને બ્રોડ પીક, K4 અને K5ને ગેસરબ્રૂમ નામ આપવામાં આવ્યું. K2 એ માનવ વસાહતથી ઘણો દૂર હોવાથી એને નામ અપાયું ન હતું. હવે આ પહાડની કામગીરી એ godwin austen નામના વ્યક્તિને સોંપવામાં આવી અને એણે ઘણી બધી માહિતી ભેગી કરી, એટલે આ નામ એમની સાથે જોડાય છે. 1911 પછી K2ને Mount godwin austen નામ અપાય એવી દરખાસ્ત કરવામાં આવી, પરંતુ એ દરખાસ્ત રિજેક્ટ થઈ ગઈ. એટલે આ એકમાત્ર એવો પહાડ છે જેનું કાચું નામ જ એનું ઓફિશિયલ નામ બની જાય. એનો મિનિંગ K2નું ઓફિશિયલ નામ K2 જ છે, Mount godwin austen નહીં. આશા રાખું છું કે આ માહિતી આપને પસંદ આવી હશે. Thank you.